જન્માષ્ટમીના પાવન પર્વએ રાજ્યભરના કૃષ્ણ મંદિરોમાં ભગવાન શ્રીકૃષ્ણના 5252મા જન્મોત્સવની ઉજવણી કરવામાં આવી હતી, ત્યારે દ્વારકા, શામળાજી અને ડાકોર મંદિર જય રણછોડના નાદથી ગુંજી ઉઠ્યા હતા. આ ત્રણેય મંદિરમાં ધામધૂમપૂર્વક ભગવાનના વધામણા કરવામાં આવ્યા હતા અને મહાઆરતી કરવામાં આવી હતી, જેને પગલે આ તમામ મંદિરોમાં મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા હતા. સાથે જ મંદિર પર કરવામાં આવેલી સુંદર રોશનીની સજાવટ ભક્તો અને પ્રવાસીઓ માટે આકર્ષણનું કેન્દ્ર બની હતી. અમદાવાદ શહેરના અનેક વિસ્તારોમાં શ્રીકૃષ્ણ જન્મોત્સવ નિમિત્તે આજે દહીંહાંડી ઉત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકોએ આ કાર્યક્રમમાં ઉત્સાહભેર ભાગ લઈ મટકી ફોડી હતી. આજે સવારથી જ પોતપોતાના વિસ્તારોમાં મટકી ફોડના કાર્યક્રમો યોજાઈ રહ્યા છે, ત્યારે હજારો લોકોની હાજરી વચ્ચે ગોવિંદા મંડળોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો, જેનાથી આખું વાતાવરણ ભક્તિમય અને ઉર્જાથી ભરપૂર બની ગયું હતું. હવામાન વિભાગ દ્વારા ગુજરાતના પાંચ જિલ્લામાં અતિભારે વરસાદનું રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ગઈકાલે અમદાવાદ અને ઉત્તર ગુજરાતના અનેક વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસ્યો હતો, ત્યારે સુરત, વલસાડ, દેવભૂમિ દ્વારકા, દાદરાનગર હવેલી અને દમણમાં ભારેથી અતિભારે વરસાદની સંભાવનાને પગલે રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જેને લઈને આ વિસ્તારોમાં રહેતા લોકોને સાવચેત રહેવા અને જરૂર ન હોય તો બહાર ન નીકળવા અપીલ કરવામાં આવી છે. જ્યારે અમદાવાદ સહિત આસપાસના વિસ્તારોમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે.